લાઠી ખાતે આવેલ મહાવીરનગરના લોકોનું કહેવું છે કે લાઠી નગરપાલિકાનું ઓરમાયું વર્તન સ્પષ્ટપણે દેખાઈ આવે છે. અહીંના વિસ્તારમાં ગંદકી પ્રશ્ન, પાણી પ્રશ્ન હલ થતો નથી તેવું લોકો કહી રહ્યા છે. Good 24 news channel, જિલ્લા બ્યુરો ચીફ સુધીર રાણપુરા, લાઠી.
તો હવે આપણે આજે જ્યારે આ બેકવર્ડ એરિયા જેને કહેવાય, જે નગર પંચાયતના ઓલામાં હકમાં ગણાય છે અને એ લોકો ટેક્સ પણ ભરે છે, પણ એની ફરિયાદ અવારનવાર થતી છતાં પણ આ ગંદવાડામાંથી એ લોકો જ્યારે માંદા પડે છે ત્યારે એને નાતે કોઈ ન્યાય નથી મળતો. અવારનવાર ચીફ ઓફિસર પાસે ગયા પણ છતાં પણ કોઈ પણ પ્રકારનો ન્યાય મળતો નથી. તો શું આ લોકો કાંઈ લાઠી નગર પંચાયત એરિયાથી બહાર છે કે શું એને કોઈ અન્યાય થાય છે? નાના માણસોથી એની ભૂલ છે? શા માટે એને નથી ન્યાય મળતો? જો હવે પછી આ ન્યાય નહીં મળે અને નગરપાલિકામાં અમે બે વાર ત્રણ ત્રણ વાર ગયેલા આ લોકો, પણ હજી પણ જવાબ મળેલ નથી. તો હવે આ લોકોનું કહેવું એવું છે કે અમે બધા જો કોઈ માંદા પડે, કોઈ કાંઈ પણ જવાબદારી, હાજા માંદા થાય તો એની જવાબદારી કોની? અને આ લોકોને તો મજૂર વર્ગના માણસો છે, એને તો ક્યાંય દાડી પડે, એને ક્યાંય જવાનો ટાઈમ નથી, માંડ માંડ એકઠા થયા છે. તો વહેલી તકે એની રજૂઆત એવી છે કે વહેલી તકે આનો નિકાલ આવે, ગટર વ્યવસ્થા થઈ જાય, બ્લોક નખાઈ જાય અને પાણીની વ્યવસ્થા, પાણી માટે પણ અતિશય જજુમે છે, આમથી આમ ક્યાં ને ક્યાં દૂર જવું પડે છે. તો યોગ્ય ન્યાય મળે એ હેતુથી આજે આ બધા અહીંયા મહાવીરનગર એરિયામાં વાંઝાવાડમાં ભેગા થયા છે. Good 24 news reporter Sudhirbhai Ranpura, Lathi.
શું કે બેન?
હા, અમે ધંધાવાળા માણા, અમે મજૂરી કરી, પણ અમારે છે ને ટાઈમ હોય નહીં. અમે 10 દીએ 15 દીએ અમે જાતા ત્યાં.
પછી એ લોકો કઈ ધ્યાન દે નહીં એમ.
ધક્કો એમ ધ્યાન ન દે.
તમારું ઘર ક્યાં છે?
આ રહ્યું પાછળ જ છે.
બરાબર, ત્યાં ગંદકી વાળો તમારા ઘરની પાછળ જ થાય છે.
હા, પાછળ.
આ પાણી કેનું આવે છે બેન? આ પાણી કેનું આવે છે?
ગટરની
ગટર છે.
ગંદુ પાણી જ તે ગટરનું આવી રહ્યું છે.
છે, બીજું કાંઈ નહીં. બીજું પાણી ક્યાંયથી આવતું નથી, ગટરનું જ આવે છે.
હા.
અમારે પોતાનું અમારે સંડાસ બાથરૂમ અમારે બંધ કરી દેવું પડ્યું, કેમ કે અહીંયા ઈ જો ઓલી ગટર બંધ કરીને તો એમાંથી નીકળીને બહાર આવે, એટલે ગમે એમ અમારે તો અહીંયા તો હેરાનગતિ છે જ તે. અને એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. આવી જોઈને શું કે ઈ કે આનું કાંઈ નિકાલ ન થાય તો તમે ગટર નાખી શું લેવા? તો નિકાલ ન થતું હોય તો એમ કે આમ નથી જાતું ને આમ નથી જાતું ને એમ કરીને વયા જાય, પણ કાંઈ ધ્યાન ન દે એ લોકો. એટલે અમારે હું હેરાન જ થવાનું.
નથી, પાણીના નળ નથી,
કઈ લાઈન નથી, કાંઈ નથી. આ બાજુ થાંભલા નાખ્યા, થાંભલામાં લાઈટું નથી.
અમારે બલોપાય નથી, ગાડી નથી આવતી, કચરા પેટી
કચરા પેટીની ઈ ગાડી ઈ કઈ ઈ બાજુ ન આવે એમ કે.
અમે ગરીબ માણસો.
એટલે અમારે તો કઈ એમ નહીં, હક જ નહીં લેવાનું, ખાલી મત જ દેવાનું ને બીજું કઈ.